કોસંબા મહિલા હત્યાકાંડનો ભેદ ઉકેલાયો. બંધ ટ્રોલી બેગમાંથી મહિલાનો મૃતદેહ આવ્યો હતો. surat ગ્રામ્ય પોલીસને ઝીણવટભરી તપાસ બાદ પોલીસને મોટી સફળતા મળી. દિલ્હીના ફિરોઝાબાદ ખાતેથી આરોપીની કરાઈ ધરપકડ. આરોપી બીજું કોઈ નહીં પરંતુ મૃતક મહિલાનો જ પ્રેમી જ નીકળ્યો. પોલીસે હત્યારા પ્રેમીની ધરપકડ કરી. માંગરોળના કોસંબા ચકચારી કેસમાં હત્યારાની ધરપકડ થતા મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે. લિવ-ઇન રિલેશનમાં રહેતાની કિંમત વધુ એક યુવતીએ જીવ ગુમાવી ચૂકવવી પડી છે. માંગરોળના કોસંબા રેલવે ઓવરબ્રિજ પાસેના ખાડામાં ટ્રોલી બેગના મહિલાના મૃતદેહના કેસમાં આખરે એલસીબી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપીનું નામ રવિ શર્મા છે, જે મૂળ બિહારનો રહેવાસી છે. તેની ધરપકડ દિલ્હીના નજીક ફિરોઝાબાદથી કરવામાં આવી છે. મૃતક મહિલા સાથે તેને પ્રેમ સંબંધ હતો અને મહિલા ઘણા સમયથી રવિ સાથે રહેતી હતી, પરંતુ લગ્ન માટે દબાણ કરતા રવિએ મહિલાની હત્યા કરી હતી. મૃતદેહ ટ્રોલી બેગમાં ભરીને ફેંકી દઈ ફરાર થઈ ગયો હતો. શરૂઆતમાં લોકોને લાગી રહ્યું હતું કે જે મહિલા જે પુરુષ સાથે રહી હતી તે તેનો પતિ છે, પરંતુ આખરે જાણવા મળ્યું કે તે તેનો પ્રેમી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી હત્યારા આરોપીને ઝડપી પાડ્યો હતો.
કોસંબા પોલીસ સ્ટેશનમાં ત્રણ તારીખે સવારે પોલીસને માહિતી મળેલી કે જે તરસાડી કોસંબા ઓવરબ્રિજ છે એની બાજુમાં ખોદકામ ચાલુ છે, ખાડાની અંદર એક પર્પલ કલરની બેગ છે અને એની અંદર કોઈ મહિલાની ડેડ બોડી છે. એટલે આ પ્રશ્નને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક અમે તમામ ટીમ પહોંચી ગયેલી. આ બાબતમાં ઉપરી અધિકારી અમારા માનનીય આઈજીપી સાહેબને બ્રીફ કરવામાં આવેલા અને ઘટનાની ગંભીરતાથી લઈ અને તાત્કાલિક અલગ અલગ ટીમો એક્ટિવ કરવામાં આવેલી અને મર્ડર સાથે પુરાવાનો નાશ એ પ્રકારનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી. આ જે ડેડ બોડી હતી એ વણ ઓળખાયેલ ડેડ બોડી હતી, એટલે સૌથી પ્રથમ અમારી પ્રાથમિકતા એ હતી કે જે મહિલા છે એ મહિલાની ઓળખ થાય, જેથી તાત્કાલિક ટેકનિકલ ટીમ અને જે બાતમીદારો માટેના સંપર્ક કરવામાં આવેલા અને એ દરમિયાન એવી માહિતી મળેલી, થોડુંક માહિતી ટેકનિકલ ઇનપુટ્સથી મળેલી, અમુક માહિતી જે છે એ હ્યુમન સોર્સિસથી મળેલી કે રવિકુમાર શર્મા નામનો એક વ્યક્તિ છે, એ ત્યાં નજીકમાં જે એક કોલોની છે એની અંદર રેન્ટેડ ભાડા ઉપર રહે છે અને એ વ્યક્તિ શંકાસ્પદ છે. તાત્કાલિક અમારી ટીમો એક્ટિવ થયેલી અને એ વ્યક્તિ જે રહેતો હતો એની રૂમ બંધ હતી, એટલે એની વિગતો કઢાવવામાં આવેલી અને એની વિગતો કઢાવી ત્યારે એના ફોન સ્વિચ ઓફ થઈ ગયેલા અને તાત્કાલિક ટીમોને રવાના કરેલી. ટેકનિકલ ઇનપુટથી માહિતી મળેલી કે બાય ટ્રેન એ વ્યક્તિ દિલ્હી તરફ જઈ રહ્યા છે અને એનું મૂળ વતન જે છે એ મુજફ્ફરપુર મુજફ્ફરપુર જિલ્લો બિહાર ત્યાંનો છે.
સોમવારની વહેલી સવારે બનેલા ઘટનામાં surat જિલ્લા સહિત રાજ્યભરમાં ચકચાર મચાવી. કોસંબા રેલવે ઓવરબ્રિજ નજીક ખોદવામાં આવેલા ખાડામાં શંકાસ્પદ સુટકેસ મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી હતી. સુટકેસમાંથી હત્યા કરેલા મહિલાનો મૃતદેહ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. કોસંબા સહિત જિલ્લા પોલીસની ટીમ અલગ અલગ ટીમો બનાવી તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો હતો. નવી સુટકેસની ખરીદી તેમજ યુવતીની ઓળખ અંગે તપાસનો ઘમઘમાટ શરૂ કર્યો હતો. કોસંબા વિસ્તારમાં અલગ અલગ દુકાનોમાં સુટકેસની ખરીદી અંગે ગુનાની તપાસમાં મહત્વની કડીરૂપ સાબિત થયું હતું. દુકાનમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન દ્વારા યુવકની ઓળખ થઈ હતી. પોલીસના સૂત્રો મુજબ રવિ શર્મા અને મૃતક મહિલા વચ્ચે લિવ ઇન રિલેશનશીપ હતા. બંને છેલ્લા કેટલાક સમયથી સાથે રહેતા હતા, પરંતુ મહિલાએ રવિને લગ્ન માટે વારંવાર ટકોર કરી દબાણ કરવાનું શરૂ કર્યું હતું. આ દબાણથી કંટાળીને રવિએ મહિલાને માર મારી ગળું દબાવી હત્યા કરી હતી.
અહીંથી ટીમ એક્ટિવ કરેલી, અન્ય રાજ્યોની, બિહારની, હરિયાણાની, યુપીની પોલીસના સંપર્ક કરવામાં આવેલા, આરપીએફનો સંપર્ક કરવામાં આવેલો અને અમારી ટીમો રવાના થયેલી. અમારી જે ટીમ છે એને આ આરોપી રવિકુમાર શર્માની ધરપકડ ફરીદાબાદથી કરી લીધેલી છે અને ફરીદાબાદ crime બ્રાન્ચ છે એણે ખૂબ સપોર્ટ કર્યો છે, આરપીએફે ખૂબ સપોર્ટ કર્યો છે અને અમારી ટીમ જે છે એને કોર્ટમાં રજૂ કરી ટ્રાન્ઝિટ વોરંટ લઈ અને પરત થઈ ગયેલ છે અને આરોપીને હસ્તગત કરી અને આગળની જે બધી કાર્યવાહી છે એ હવે કરનાર છીએ.
સાહેબ, હત્યા હત્યાનું મુખ્ય કારણ શું?
આ જે આ જે આરોપી છે એ આ મહિલા જે કાજલ દેવી, જે પણ મુજફ્ફરપુર જિલ્લો બિહારના છે અને એ લોકો આશરે આઠ નવ મહિના પહેલા જ્યારે આ આરોપી રવિકુમાર શર્મા દિલ્હી ખાતે હોટલમાં કામ કરતા હતા ત્યારે સોશિયલ મીડિયાથી એકબીજાના સંપર્કમાં આવેલા. ત્યારબાદ એમને મિત્રતા થયેલી, મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમેલી અને ત્યાં એ લોકો રહેતા હતા. ત્યારબાદ જે આરોપી છે અને મહિલા જે કાજલ દેવી છે એની સાથે મેરેજ કરવા માંગતી હતી અને આરોપી ત્યાંથી ભાગી અને આવી ગયેલા. શરૂઆતમાં એને આ જે મહિલા છે એનો ફોન બ્લોક લિસ્ટમાં મૂકી દીધેલો અને ત્યારબાદ મહિલાની સાથે ફરીવાર એના કોન્ટેક્ટ થયા અને મહિલા એ સમયગાળા દરમિયાન અહીંયા જે કોસંબા જે રૂમમાં રહેતા હતા ત્યાં બે ત્રણ વખત મહિલા આવેલી છે પોતાના બાળક સાથે અને છેલ્લે જ્યારે આવી ત્યારે મહિલાને આ રવિ ઉપર એવો પણ શક હતો કે અન્ય સ્ત્રીઓ સાથે પણ એના સંબંધ છે અને એ બાબતમાં એ લોકો વચ્ચે ઝઘડા થતા હતા અને આ ઝઘડાના પરિણામે રવિકુમાર શર્માએ એનું ગળું દબાવી દીધેલું અને ગળું દબાવી દેતા આ મહિલા જે છે કાજલ દેવી એનું મૃત્યુ થયેલું. મૃત્યુ થયા બાદ એનો જે બાળક છે એ એના એક મિત્રને ત્યાં એ મૂકી આવેલા, બાળકને નાસ્તો કરાવી અને પછી ત્યાંથી એક ટ્રોલી બેગ ખરીદી અને ટ્રોલી બેગ ખરીદી અને આ જે ઘટના છે એને અંજામ આપેલો, જેની અંદર બોડી પેક કરી અને જે તે જગ્યાએ છુપાવવાના ઈરાદે એ મૂકી આવેલા.
પાપ છુપાવવાના આરોપીએ મૃતદેહને ટ્રોલીબેગમાં પોટલા વારીને ભરી દઈ કોસંબા રેલવે ઓવરબ્રિજ નજીકના ખાડામાં ફેંકી દઈ સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. શરૂઆતમાં લોકો એવી ચર્ચા ચાલી રહી હતી કે મહિલા જે પુરુષ સાથે રહેતી હતી તે તેનો પતિ છે, પરંતુ તપાસ બાદ જાણવા મળ્યું કે તે તેનો પ્રેમી હતો, પતિ નહીં. પોલીસે તાત્કાલિક અનેક ટીમો બનાવી આરોપીને શોધખોળ શરૂ કરી હતી. કોસંબાની એક દુકાનમાંથી આરોપીએ ટ્રોલી બેગની ખરીદી હતી, ત્યારે આરોપી સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે દિલ્હી નજીક ફિરોઝાબાદમાંથી રવિ શર્માની ધરપકડ કરવામાં આવી છે.
પરંતુ ગણતરીના કલાકોની અંદર જ અમારી ટીમે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ ડીવાયએસપી સરવૈયાજીની, કામરેજ ડીવાયએસપી જે અમારા સરવૈયાજી છે એમના સુપરવિઝનમાં અમારી આ તમામ ટીમો કામ કરતી હતી અને ફરીદાબાદ ખાતેથી આરોપીને પકડી અને અમારી ટીમ અત્યારે પરત આવી રહી છે. એટલે મારી ટીમને પણ આ બાબતમાં ખૂબ અભિનંદન છે.
સાહેબ, જે મૃતક મહિલા છે તે પરિણીત હતી, અપરિણિત હતી, કઈ રીતનું હતું?
પરિણીત મહિલા હતી, એનું બે વર્ષનું બાળક છે અને એના પતિ છે, એના પતિથી અમુક સમયથી અલગ રહે છે અને રવિકુમાર શર્મા છે એની સાથે એ મહિલાના પ્રેમ સંબંધ હતા.
આજે રવિ શર્મા છે તે શું ધંધો કરતો હતો?
જ્યારે દિલ્હી કાજલ દેવી સાથે એમના સંપર્ક થયેલા ત્યારે હોટલમાં કામ કરતો હતો અને અહીંયા જે છે એક પ્રાઇવેટ ફેક્ટરીમાં કામ કરે છે. જે જગ્યાએ રહે છે ત્યાંથી લગભગ અડધો પોણો કિલોમીટર વિસ્તારમાં જ આ ફેક્ટરી આવેલી છે અને અન્ય પણ અમને ઘણા બધા અલગ અલગ પુરાવા મળેલા છે અને ખૂબ સાયન્ટિફિક પદ્ધતિથી એફએસએલની મદદ લઈ અને આ તપાસ કરવામાં આવશે અને આરોપીને કડકમાં કડક નામદાર કોર્ટ દ્વારા સજા થાય એ પ્રકારના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. અમારા ડીવાયએસપી દ્વારા આનું વિઝિટેશન થઈ અને સુપરવિઝન થઈ રહ્યું છે. એક પણ મુદ્દો તપાસનો બાકી ન રહી જાય એ પ્રકારની ખાસ તકેદારી રાખવામાં આવશે.
અ, સર, બેગમાં બોડી નાખી, આટલી વજનદાર છે, અન્ય કોઈની મદદ લેવાય, કઈ રીતે ત્યાં પાંચસો મીટર દૂર લઈ ગયો?
ના, આરોપીને ત્યાંથી લઈને અમારી ટીમ રવાના થઈ ગઈ છે, એટલે આરોપીની ડિટેલ પૂછપરછ કરીશું, પણ પ્રાથમિક તબક્કે એવું જણાઈ આવતું નથી કે અન્ય કોઈ વ્યક્તિની મદદ આ ગુનાને અંજામ આપવામાં લીધેલી હોય એવું.
સર, કોઈ અન્ય જગ્યાએ ફેંકવાનો હતો, કોઈ જોઈ ગયો એવું કંઈ ખરું?
ના, આ જગ્યાએ છે અને આ જગ્યામાં વ્યક્તિને ત્યાં લઈને આવતા હતા અને એવા અમને અમુક અગત્યના સાહેદો મળ્યા છે કે જેનું અમે તપાસની અંદર સામેલ રાખ્યા છે.
Thank you.
One more about the Kamrej.
આ ચકચારી કેસ ફરી એકવાર ચેતવણી આપે છે કે લિવ ઇન રિલેશનશીપમાં અને સંબંધની તૂટણ કેટલાક ભયંકર અંજામ સુધી પહોંચી શકે છે. હાલ તો પોલીસે હત્યારા પ્રેમી રવિ શર્માની ધરપકડ કરી છે અને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. ત્યારે આ ઘટનાએ લિવ ઇન સંબંધમાં રહેતા લોકોની ચેતી જવાનો સંદેશ ચોક્કસથી આપ્યો છે. Suresh Rathod, Hind T V news, Kamrej.